આ મારો સાબરકોઠો આ.
જોયું કે મને કેવું હતું?
હવે કરીએ હું આ બધા ખોદારો ઊંધા પડી રહ્યા કુવન આ બધા ઘેર હું નાટક થઈ આ બધા.
શું કર્યું મટુજી? પોણી વાળી નહીં?
અલ્યા હું કહ્યું તું હોય જતો રહે, જો કહેવાનું કે છે રે તું લોબો થઈ ગયો નેકળવાથી તો પસાઈ નાખ્યું શું કઈ હમણાં હોય.
તાણે
એક મટુજી, તમે શેમ આટલું બધું બોલો છો?
તું જા લે તો જા તાર રાખ ખાવા જા,
હમણાં તે હમણાં બોલતા હતા તમે તમારા ભાઈને.
તું જાઓ ધેડ
પણ જારે વાત કરી તમે ઓમ બસ મો એમ બેસો છો જયંતિ.
કેમ જા એ હું ઘૂસપૂસ વાતો કરો તમે બે જણા?
અરે અમારી વાતો હોય છે ના હોય
તારા જમ વાત તો હોય છે એમાં મારી વાત તો ના હોય રે.
તાણે
નેકર તું હતી
અમારું વાતો હોય.
મેં રંગ જો ભાઈ હેડો તઈ હેડો.
હેડો હતી.
એક મટુજી, માપમાં બોલો. હું પેલા રતનભાઈ સોનામાં તમને કોઈ બોલતો નહીં, માપમાં બોલો.
અલ્યા રતન બતન જ્યાં તેલ પીયા તું નેકર છે.
અલ્યા તમારો મોટો ભાઈ છે, એવું ના બોલાય. તેલ પીવાનું બેલ પીવા.
અલ્યા ભાઈ હતો ભાઈ હતો પેલો પણ હવે નહીં.
તાણે વાત ના મતા ના હેને.
આ ખાઈ પીને આ રહત પીધા હતા બધા.
તાણે
હારું, કશું હતો નહીં મટુજી, થોડો ટાઈમ હાકાઈ દો ખાલી મને, થોડો ટાઈમ આલો તમે.
આ તાર ટાઈમ ને બાઈ તું લઈ જજે પછી.
પણ ર કોને પીધા છે ને કોને હું કરી દે હું બતાવી આલું તમને.
આ બા રહત પીધા બા લઈ લઈને આ જો કે કાઢ્યું છે આ પેટ મારું કાઢ્યું જો કે આ રહત પીધા છે.
તાણે આ મકઈ બકઈ બધું
અને આપણે તો આખો દાડો ઊંધા પડી રહીએ તો અત્યારે
એ તો કોણ ઊંધા પડી છે કોણ નહીં એ બતાવું તમને.
જો
એક
હાર જાજો, અમે થોડી વાત કરી ચલો.
અને અને તમે હાકો થોડી વાર,
એક મૂંઘી રહું છું એમ કા
તો હા ખાધો સાત જિંદગી
હું પાછો આવું છું પાણી વાળા. મટુજી, થોડી વાર હાકાજો.
તું જજે લેવાથી નાટક કર્યા કર મારા ઘરે નકર
તમારો નંબર લે આવી જાવ કોક દાડો. જો જોયું કે મટુજી?
હે અડે આવું છે આ બધા ખેલ જ છે બધા.
તાણે આ બધા ર બધા પાર્ટનરમાં ખવાતા ર કઈ કેવા ત્યાં જોયા કે તમે આ સુધી કઈ રબાડ્યો છે શિયા કલર નો આવે?
એમના પાડા જેવા થયા છે તો ઊંધા પડી પૈસા પટી ગયા આપણે તો. એ રા હું બારે હોય તો હેતર મળે હોય ગોમ આઈએ ઘેરતા ને બારીએ કા
તાણે કે લાવતા પેલા ગોળતા પેલા ગોળતા ગોટલા ગોટલા એ ખાતા, પેલું સોબળું દે સુઈ ખાતા.
એ તો વાત છે તારે સોબળું આ પાછું ને.
એનું પેલું સોબળું ના કેરીઓનું એ સુઈ ખાઈ જતા એ રહ્યા અને પેલા ગોટલા ખાતા.
ઓહો સાચી વાત છે.
એ આમાં આવું જોજે બે થયા છે કેવા થયા છે તમ
આ બધું હા હું જોતા ને બેહેલો જતો એ રહ્યો બાજુમાં જોયું કા જો
હા જોયું કે તમે કેવું પોણી બોણી તમે હમણાં હમણાં ફટફટ ભાગતા હતા કે રહેતા હતા?
હું તો તમે બેઠો મને કે પોણી લઈ આવજો પાવા. એટલે હું મને ગોલો આમ જશું શું છે.
આખી જિંદગી એવું જ કરી, પણ આ તો હું શું ગાડી તમારી આ કોઈ ગોલા પાણી જ કરી છે તમે.
હા આ માં તો હું કામ બધા આ બધું જ્યાં બધું લઈને બે હું પણ હું તો આખો દાડો કોમ ને ઘેર ને કોમ ને ઘેર
તમે બધા ચાડિયા જેવા છો, હેતરમાં હેતરમાં જ રહો છો.
શું કરીએ તાન પછી કોણ કરે એવું છે આપણે.
પણ એ તો થોડા બહાર નીકળો તો ખબર પડે કે આ બધી દુનિયા સો હેડે છે. જોયા તો એનો મોટો જોયા તો બેવાનો તો આમ પેલા એના જેવો હતો.
ખાઈ ખાઈ જ્યું છે બધું. આ ઘેર રહીને રહસ ખાધા છે.
તાને મારે કેવું તો સાંજ હતું તમને પણ તમે ભેગા થો તો આમ હરખો ચાન્સ આવ્યો કે આજે મકાઈમાં તમને કી કહી દીધું મેં. ચાન્સ ના આવ્યો તો તમે આ જીવતી પોણી વાળતા હોત.
એટલે હું ના જેવો તો રહ આયા ભેગો નતો.
આઈ જ જો તાર બે લઈ આવો છે.
હા, એ હું પહોંચ્યો એક ના રહ આયા ભેગો હતો.
કેમ કે જો આપણા ઘર છે કે એ બાજુમાં જ એક જણો કાઢે છે.
બધા ખુદા કોમ કરી કરી મરી ગયા અને રહ પીધા અમે રહ્યા ઘેર રહ પીધો, આ દોસ્ત પીધો.
તાને મને તમને કઈ કઈ થાકું છું કે થોડા બહાર નીકળો, મરસું રોટલો ખાઈ ખાઈને તમે મરસા જેવા થઈ ગયા છો યાર.
આમ તો કશું કરવું નહીં, પોણીએ વારવો તો વાર ના કે જાય જાતે વારવા.
હા તે એવું કોક કરો કે તો મેં સો એટલે હું કોક ખો.
એ તો આપણે કશું કામ નહીં કરવાનું. અમે એ ખબર પડે ક્ષમ કરીને થાય છે.
હા તે રાગ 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 જો અને કોક કોક મેટર થાય કે મને ફોન કરજો, હું સમાધાન કરી આલે આઈ.
હા, એ તો અમે તાર તમે ઓછો ઉઘાડી છે.
હો સમાધાન કરી સમાધાન કરી આલે પાછો.
નકર અમે તો આખી જિંદગી ઉધાર થઈ રહ્યા. હાલ તો જો
હા હજી ઉપર તો રાગ.
આમાં પોણી પોણી વારું હોય તો વારા ને કોઈ ના. આમાં આપણે ઊંઘવાનો વારો આવે. બસ હોય તો બસ ઓબલી ને ઊંઘ્યા જ છે. આ આમાં આપણે ઊંઘવાનો વારો આવે. ખબર પડે ક્ષમ કઈ થાય છે બધું. એ કોણ થાય આમ કોમ ક્ષમ કઈ થાય છે. આમાં આપણે ઊંઘી જવું છે આમ મજૂરી કરી કઈ.
ઓ આટલો બધો વીખો આવે હોનો, મારે ઓનું કોઈક કરવું પડે, નકર આ બે જણા હમુદું જુદા હમુદા જુદા પડી જાય.
આ પોણીના પેલા રતન યુવાને ખાલી બે શેરા હતા ને આ ધુરજીને શાનનો કાઢ્યો તો મોટર તે દબાઈને આવ્યો નહીં. અડધો કલાકની લાઈટ આવી છે, બે શેરા નહીં પીધા હોય. પેલો દેખાતો નહીં, શું હજુ જવા દેજે ત્યો.
બકુજી,
અરે હું બકુજી શાનનો તું ફરી છે, તને ફોન છે? પેલા બે શેરાનો પોણીનો વારો હતો, ખાલી બે શેરા પીવાના. તને તને કીધું કાક ઓબળી અને તું શરૂ કરીને આવજે.
પણ બકુજી પોણી વારવાનું તો જવા દે તમે અત્યારે.
શેમ?
આપણે આપણે પોણી વારવા જવું તો બધું કોકનું રમણ ભમણ થઈ જાય.
એટલે કોકનું રમણ પર મન નહીં, આપણે પોણી નહીં આવતા, આપણું રમણ પર મન થઈને હું કઈ જહ.
પોણીમાં પોણી તો સમ થાય છે યાર, ખબર નહીં પડતી. બકુજી હું આવતો તો તમારે કણે જ પેલા બે શીખ રતનભા ને ઈવન ભાઈ બે મટુજી બે આમ સેવું રહેતા.
હા હા હા, એ પેલા મટુજી
તમે સાચું બોલજો,
એ બે તો આમ તો ભાઈ છે, તે વાળી સારું જ રહે કે
સારું હોય છે કે અત્યારે કટ્ટર દુશ્મન થઈ ગયા છે રાય.
એમને મહેનત હોય યાર.
એ તો મને ખબર નહીં પડતી, હાના થયા છે ખબર નહીં પડતી. અત્યારે તમે જુઓ તો બે જણા આમ લડાઈ ભેગા હતા એવું થઈ જાય.
આ તો વારું, આ તો વાત જોણવી પડે મારે યાર. હું થયું આ એમને યાર બે ભાઈઓ લડે ના ચાલે કે એમને?
લડી એક તમે જુઓ તો હું એટલે ઈકણી હતો, હું હમણાં આવી જાત સારું ચાલુ કરીને સારો પૈ જત, પણ આ તો બે જણા લડતા
હા, એક પેલા મટુ તો મગજ એવું છે ને, પણ રતન આપણે વાત કરી જોઈએ કે હું બન્યું હને ગાડી તે શે બાદ જાય રે, શે બાદ જાય?
પૂછો તમે પૂછો. ઈ કણી છે રતનબા તો પોણી વાળા કોક જતા હતા, પણ પેલા પેલા ઊંઘ્યા છે કણ.
હા તે એ બાજુમાં જ યાર પોણી વાળી છે, કેડો જઈને જોઈ લે હેડ, જો પૂછવું પડે યાર.
હેલો.
આ તો બે ભૈલા રે મારે એમને વગર વખત ના ચાલે કે.
અને તમને ખબર છે કે આપણે ગામમાં બે સેવા છે, એકબીજાને દોતનું ગોળી ખોઈ દે.
હા એ જ કહું.
હા જોયું કે પેલો શાંતિથી ઊંઘી રહેતો હતો, એને ગાલ્યો હેતરમાં, અને પેલો બાપરો મજૂરી કરતો હતો કારી, એને ઊંઘાડ્યો સોયલા. એવા આ ભમરાનો કોમ પડ્યો છે. હજી તો ઘણા તો ઘરમાંથી જુદા પાડું ને ગામમાંથી જુદા પાડું એવો હું માણસ છું. જો આ ભમરાનો પાવર જોવો ખાલી. જોયું કે એ તને કીધું લે મને ખાલી આટલા સાટામાં ખાલી મને પોણી આલો તમે, અને એ પોણી મને બે હવે મુઠ્ઠા પર ના પાડી દસ જણો હોય છે કે લે આ ભમરા તને પોણી નહીં મળે તારથી જે થાય કરી લેજે. એ દાદાથી આ ભમરા મગજમાં બેસી ગયું એક મોય બે માણસોનું મુખ જુદા ના પાડું ને તાંતરી મારી રી નહીં ઓલવાય. આ તો પોસ વળે આ જોયું કે આ બે હજી બે હું નિકાલ લાવી દીધો ને બે જુદા પાડ્યા, અને હજી તો હું કેટલા જુદા પાડું છે જુઓ. આ એક પોણી ના આલી મોયોની દશા કરી એમાં આગળ આગળ શું થાય છે જુઓ, ખાલી શું થાય છે જુઓ.
આમાં દુરા એ ખબર પડતું નહીં, બે એક માળાના મણકા હતા, જુદા તો ના ફાલ્યા.
જુઓ તમે અત્યારે જુઓ ખાલી, તમે જુઓ ખાલી કિંમત એક તો આમ કે
હે રતન, અરે મટુજી
રતન નહીં આતો
હા
અને રતન જોજો.
એ જો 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 હોય જવા દેજો.
અલે કેમ જોજો એ જવા દે કે
અમે રે કોમ એ કરે ને આપણે મૂંઘવાનું જ છે.
એક આ હમાસા મળ્યા છે થોડા તે
અરે પરે પરે ખાવું છે, બસ કોમ તો કરવું પડે કા.
એક તમને એવાની ખબર જ નહીં, તમને એવું લાગે છે કે પરે પરે ખોય છે એમ.
બે ટાઈમ રહ પીવો છે અને અમે આખો દાડો ઊંધા પડી રહીએ.
આ તુજી જોઈ. અલે આ તને મેલીને બટકું રોટલો નહીં ખાતો ને તને મેલીને હું રખાઈ ગયો? હા
એ હતું એ પેલા હતું એવું કે મારા વગર ના રહેતા, પણ અમુક બધું બદલાઈ ગયું છે.
બટકું રોટલા તો વાત જવા દો. ઓન વગર પોણી નહીં પીતા એ રાય ના નાખી છે રસ પીવો એને.
બે ટાઈમ વગર ઊંઘી રહેવાનું અને પછી આ ટોપો બતાવવાનું, પેલું લઈએ ના લઈએ, અને અમે તો કોમ કરીને આયા હોય.
અને બોલે છે કે ભાઈ ને તો તમે તમે હોભી ના જાય એવું બોલે છે.
એક તમને આ રાહન તો કરે વાત કરી.
કરી છે ભાઈ જેને કરી હોય ને આવું
તમે જોયું તું રૂપ રૂપ.
રૂપ રૂપ નહીં જોઈ, પણ ભાઈ કે આવા ના માણસો હોય જોયું હોય તો કે કા
એક આ ગોડો છે ને અમે મગજ ઓછું છે બરોબર. પેલા રતન પાન જઈએ અને વાત કરીને ઈ વને વય લેતા આઈએ, પછી ખબર પડે કે વાત શું છે, બરોબર?
અને બકુજી મને જે શખ્સ એ વ્યક્તિ ના હોય તો સારું છે.
હા તે પેલા ઈ ભેગા થઈએ કે હું છે વાતની પછી ખબર પડે, ઈ વને વય લાવીએ.
આવો આવો હેલો હેલો આવો હેલો.
હા હેડો.
રતનભા પોણી મારી છે કે
એ જો હો લે, મારું પૂછ મને રે.
અરે હું કતુરજી, આપણા રતનબાનો બે શેર પીવા છે, તમે ત્યાં દોમ બોમ કરો અને હું રતન પાન એકલું જી આવું.
એ કહો છે.
જો
અલે બકો નહીં કહો ત્યાં કાતો
જો તઈ આ બકોટો અનો હું હમણાં કાઢું, પણ આ તો પેલા શરમ ના રસે મને.
કરું. હા હા જરા. હા હા.
વળ્યો કોક ને થાકી ના આવ્યો હોય. ઓય ચે હેડે આવે કો લોબડો. ઓય હમણાં જો પા ઓ હનો હ જોન ચો હનો હ હોય સરે. આ બધું એનો જ બધા ખેલ છે, બધા રહ પીધા.
હમ હજી પોણી આવી નહીં રહ્યો.
કેમ ઉભા રહ્યા છો?
હા હા બકુજી, પોણી વાળી છે
કે આજે છે ને તમે પોણી વાળો છો તે કોઈ ખબર ના પડી.
આજ. મારો ભાઈ થાક્યો છે, હું કીધું હું વાર દઉં હેડ જો.
કે કા થોડા સમાચાર મળ્યા છે તે હાચી વાત છે? થોડું વિખવા પેઠો બેવાનું
તો કોને કીધું?
કીધું છે ભાઈ. મારા પેલા તુલસી ખરા કે આયા તા કામો?
ઓવા દૂરથી આયા તા ને.
હા, તી હોય વાત કરી કે કોક ભાઈ ભાઈ આયા તા. મારે તો કોક બે ભાઈઓ તો જોરદાર પેલું હતું ને.
એક અમાર થયું છે એવું બકુજી જો હતા મારથી તો શું પેલું કરવાનું. આ ધૂરવા આવ્યો બરોબર, એક એના પેલો ભમરો આવ્યો હતો. એક મને એને એમ કીધું કે તમારે એરંડા સિત્તેર બોરી, અરે એરંડા કેટલા થયા હતા? હું કીધું સિત્તેર બોરી. એક કે સિત્તેર ને એકસો ને વીસ બોરી થયા હતા. હું કીધું એકસો ને વીસ બોરી એરંડા મારા ના હોય. હું કીધું મારો ભાઈ હતો ને એ તો મારાથી થોડો જુઠ્ઠું બોલે.
હા હા બરોબર.
ઈ ના પાસ એક એક એકસો વીસ બોરી હતા, બાકીના હું ભરવરાયા હતા બરોબર.
હા હા
અને પેલા મને સિત્તેર બોરી જ કીધા છે. એક તોય મારે તો મનમાં એવું કોઈ નતું, પણ પાછા ધૂળોજી મારા કન્યા આયા બે હે. એક વાથી મટું આવ્યો, એક હું કીધું પોણી ભરતા, એક કે પોણી બોણી ભરવા હું ના જાઉં ને એમ કહીને બધું બોલ્યા સાલ થઈ.
હા હા
પછી કહેતા એ તો રહ ખોસો ની ની બધી વાત કરી.
હા, રહની જ વાત કરતા હતા મને. એક આ બોરીનું એ બધું કીધું તા, એ બે જોણો છે બીજાને.
છે બોરી
આ સિત્તેર બોરી થયા, પેલા કે એકસો વીસ બોરી થયા, એ તો એ મટુજીને વાત કરી શાંતિથી.
ના, હું હારું એ બધું પૂછ્યું નહીં.
હા, એક આ બધું ઓમો વધરા બે કૂટવાનું છે અને લડાવવાનું કારણ બીજું છે. તમે હેડજો માં હંગાતી મટુજી પાસે હેડો. હા હેડજો. હા, એટલે હું કીધું છે ભરે જવાયો પેલા દુર્જીન કીધું છે આપણે વાળી અને પેલો કાક વાળી દેજે તો વાળી દે. તમે હેડજો મારા હંગાતી. તમે ઓય આવો.
ઉભા થો.
એ ઉઠ લ્યા, ઉઠ.
બોલ સર.
હા બેહો બેહજો બેહો. તો એ એમાં કામ હું
સોમાં લારી બે હાળો છો રહેવાનું.
એક તને બોન સલ્યા કાનું બોલું છે, મારું મગજ જતું રહે.
અરે બધું ફોન છે મન તો.
ટાઢો થઈને બે લા દુરજીના બદે. હા ખા
એ આ સુધી બોલ્યો નહીં, મોત મારા બધું બોડા પડી ગયું.
લા દુરજીના બદે. દુરજી આવ. કાક વાપરી નાખો કા?
કોબી નાખો, કોબી નાખો.
હા તો બરોબર છે. હું કેતો કે આ રહની અને પેલા કેટલા બોરી થયા હતા એરંડા?
બોલો,
સિત્તેર બોરી.
સિત્તેર બોરી થયા એમ કે?
જોવો
તો આ રહની બહની વાત કરી કરી
સમ ના હોય હો ભળાવાળા માણસો બીજા કે આવાળા ના હોય આપણને.
કહી દો, કહી દો મટુજી, એવું રાખશો નહીં.
એટલે આ પણ નોમ આલો તો ખબર પડે એમ.
મો એતરમાં મકાઈમાં પોણી વાળું હતું મારે, તે હું નેતતો હતો અને એટલામાં પેલા આયા ભમરુજી આ બધી હોય વાત કરી મને કે
હા હા
એક સિત્તેર બોરી તું કીધ તો સાલી બોરી શું ચાલ્યા એરંડા?
લાઈન ખોય છે નું આમ છે. શમ શાલી બોરી?
એક હોન વીસ બોરી હતી ને
કોને કીધું કે એકસો વીસ બોરી હતી?
કીધું મને
અરે સિત્તેર બોરી થઈ છે, હું સિત્તેર બોરી ઘેર લાવ્યો છું.
કાકા ઉભા રહો ઉભા રહો ઉભા રહો. કેટલા બોરી થયા હતા?
સિત્તેર બોરી થઈ હતી.
અત્યારે મને એકસો વીસ બોરી કાને કીધા?
કોને કીધું તમને?
એ ભમરાએ.
અત્યારે મને રહનું બધું કાને કીધું?
એ હમણાં જ કીધું મને.
બકુજી, મને ખબર જ હતી કે આ જ હે.
એટલે તમે ઉભા રહો, તમે તો મોટા છો તો ખબર પડે છે કોઈ તો લાઈટ થઈ કોઈ.
લાઈટ થઈ.
લાઈટ તો થઈ જાય, પણ મારું કેવું એમ છે કે મને સિત્તેર વાને કીધી બરોબર, હું આને કીધું હજી તને તો નહીં હાલ કીધું કા કે ભાઈ એકસો વીસ બોરી હતી.
હમ
હે તો જાણું બકુજી, એ ભમરો આવ્યો તારું જ મને લાઈટ તો થઈ જ જઈ હતી બરોબર, પણ મારે જોવું હતું કે આ મારો ભાઈ મારો વિશ્વાસ કરે છે કે બીજો નો.
હા એક આ મકાઈ ઘેર લાવી દીધી લે તે દન. આ તમે તો રાતે હુઈ જો છો ઘરમાં, આ ત્રણ દન થી રાતને દન આય રે મકાઈ મકાઈ શું તે થોડી વાર ઊંઘ ના ઊંઘ લે. હું તમને કલાક પોણી તો પોણી વાળો છે જ, પણ તે કઢાવું ટ્રેક્ટર લાવવું હેરાવું એ તો તમને ખબર પડતી નહીં. આમ તમને આવા ચાર જણા આવીને ફરાઈ જોઈને તમે આવી વાતો મારી જોઈને સાલા મટુજી.
અને બકુજી, ઓ હવન છોકરો પહેણાવો હતો, એક ટેકો કોને કર્યો તો પૂછજો. આ રતનભાઈ બાપરો એ ઈવન ટેકો કર્યો તાન તો છોકરો પહેણે તો ઈવન, અને ઈવને પૈસા પૂછજો રતનભાઈ, તમે પાછા માગ્યા?
એ તો બધું જાણે ઠીક વાત છે, ઘર ઘરમાં બધું હેડી જાય, મારે
અલ્યા પણ
પણ એ રાસમ નહીં સમજતા એવું.
તો એવું કઈ છે જ ના.
પણ મૂર્ખા એ તો ભાઈ છે તે ટેકો જ કરી કે તારા જેવો કે ટેકો કરો તો.
એ એ હું હું કહું છું એ રાસમ નહીં સમજતા એ રીવે.
હા તો એ જ વાત કરશું કે તમે તમને લાઈટ થઈ કે ના થઈ કે હજી તમારે ચાવી ઓબરો નહીં મગજની.
મને પણ પેલો હેતરમાં આવીને કહી ગયો કે રહ પીવું છે બે દાડાથી આમ છે ને.
અલ્યા પણ ગોડા તારા તારા પેલી મકઈ ઘેર આવી છે, ચાર દનથી ઉજાગરા શું અને અત્યારે હવારે છૂટા થયા છે ટ્રેક્ટર ઘેર હું એ હંગાતી ગયો તો તે ઘેર બોડીઓ લાયા છે. ઓય બંધ કઈ ના ભાઈ અમારા બે શહેરા છે તે મોટું પોણી વાર દે છે એટલે કે હું જઈને ઊંઘ્યો.
અલ્યા રાતે અડધી રાતે ત્રણ દાડો મકાઈ ઘેર પેલી કરું છું, આમાં પેલી સાહટો બાજરી કરવી છે તે ઓને ઉજાગરો છે, ઓના ટ્રેક્ટર થી હવારે આ હેર આવ્યું છે. અને તમને તો એમ જ લાગે છે કે ઊંઘી રહ્યા છું.
એક આ છે ને લડાઈ બીજા મારે છે, એક તમે સમજો નકર કોક દાડો ભાઈ જ કોમમાં આવ્યા સર આવાળા કોમમાં નહીં આવું પાછા. બોડીને હે લાવો.
એક હું કહું છું ધુળાજી, એ પેલો ભમરો એમ આવે જ છે બરોબર, તો એ મારો પેલો શાયરો પર ગયો હે સાત ફેવડી, અને તમે તમારું એ વાર દો.
એ હોભરો તમે બે ભેગું બે રહ્યા આવો કે ભમરો આય નહીં બધું ભમરા એમ કીએ કે પેલા બે લડું છે કે તમને બોલાવું ખાલી એમ કઈ થોડી ખાનગી વાત કઈ નહીં એવી રીતે તમે હોય કાઢો જજો. જડ ભમરા લેતા ભમરા મૂકો.
હારું હું મોકલું હેડો.
હમ દેખાય તો સર ભમરો આવે છે. એક મટુજી તો બોલતા ના હો. આ વાતની ખબર છે તમને કને સર આવે છે કેતા નહીં તઈ કોઈ બોલતા.
એને હા હા આપવા દો એને ખબર પડે. કેટલા રહ્યું છે?
આવો આવો યાર બોલતા ના મોન આલો પેલા.
હા
હા ભમરાજી,
ઓ ભમરાજી,
બધું કયો આ પેલા તું રોજ કે આયા હતા તે કોક લડોના છે તે હું તો કીધું જવા દેજે, ઉતાવળથી આવે ફટાફટ.
હા તે તમે ખાસ ભાઈ બંધ ખરા કો હોના.
એક આમાં
એ હો
વાત કહું, પેલું જે તે કીધી ને એકસો વીસ બોરીઓ આ એની વાત હેડ હશે, એક તો બોલાય પાછા.
એ પાછી વાત છો ગાલી હોય કને
પણ આ બકુજી આયા હતા એક
પણ એ તો મોટા છે માર્યો ને આગે કશું ના કહેવાય હોય તો
એક માર પૂછવું છે ચાલી બોરીઓ છો હતો.
મને ફસાયો લાગે છે હોય કને. હેડો બધું થા કયો કેવું છે માટુજી?
એક મામાની વાત કહીશ માર તો મમા થોડા લે આપી રહ ની વાત હેડ બે ટાઈમ રહ પીવું છે ને
હમ હમ તો તમારે ઘર ઘરમાં કહેવાનું હોય કે આ બધા માણસો બોલે
કે ઉપર કમા અત્યારે મને રવાતું નહીં બે ત્રણ દાડાથી મારે બબાલો થોય તો ખબર છે.
એ તો ઘરમાં બબાલો કર્યો હોય તો મને બોલે ને તે તો સોલ્વ થઈ જાય, પણ આ બીજા માણસો કા બોલાયા બધા?
એ અમે એ વાત હેડ હશે બધી આ એની વાત છે.
એવું છે ને હા ચલો કયો તા.
હા
એક દુરજી દુરજી તો જતા નહીં માં. ભમરાજી તમે ખાસ દોસ્તાર છો હોના?
હા આ તો આપણો વાઘ જેવો માણસ છે. આ તો
એક તો એ તો સારું જ ઈચ્છતા નહીં કહો આમ.
હું તો આ સુધી કદી આમ ખરાબ કીધું ભાઈ તમને કીધું?
તમારે જ્યાં મોણસ છો
હા નહીં યાર,
એક આમ મને એમ કયો કે આ શાલી બોડીઓ તે ભરાઈ હતી એ આ માણસ ચો મૂકીને આવ્યો છે એની વાત કરો હેડો.
બોલો મટુજી, શું વેચી મારી તમે બોડીઓ કયો?
તો જોયું હોય કે કે મોણસ કે ભાઈ શાલી બોલી શો જઈએ.
આ એરિયાન તમારા દોસ્તાર વાઘ જેવા કે છે.
એ તો ભાઈ હોય મને બોલાવે તો બરોબર.
હા ભમરાજી,
હું તો ભરાવા ગયો હતો એટલે આ તો આ તો ખોનગી કરતા હતા, હું તો હોપડી ગયો એટલે હું તો કીધું હોય ના.
તો તો શાલી બોડી ભરાઈ છે એમ કે તને આયન
તમે મને તે દાડ નતા કહેતા હતા કે મારે તો સિત્તેર બોરી થઈ છે, ભરાવી સાથે લઈ જવી છે તે ઘેર.
તે હિત્તેર બોડી થઈ હતી. તો તો કેટલું કઈ ગયા છો?
શાલી બોળી નું કીધું તું તાન તમે શાલી કોથરા કીધા હતા.
એક અમે અડિયું દડિયું પર રહેવા દો.
હમ
પેલો તો તમે મને એ વાતનો જવાબ આલો કે આ વિખવા ઘાલવાનું કારણ હું?
જો બકુજી, આ ના હું ઉભો બરોબર છું.
પેલા તો એ બે હો બે હો તો દેખાતા નહીં મને હરખી બેસજો. એ ઉપર સો યાર પડે છે બધું.
જો ઓમાં વિખવા ગાલવાની કોઈ મોટી વાત નહીં.
કયો?
મારા આવો સાઠો આવડો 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 સાઠો થયો તો એટલે આ બે ભાઈ કણે મોટર બાન કોક કરતા હતા. મારા પેલો નેસો સાઠો ખરો કે તમારા હેતાના બાજુમાં, તે મારા હારું હું પેલ બાદ આપ મારા કુવા મોટર ઉડી જઈ.
હા હા જોયો ભાઈ.
તો આ બે હું એમ કીધું
શું ઉડી જઈ? કોઈ લઈ ગયું તો?
ના એટલે બગડી હતી મોટર.
હા એમ કયો કે ઉડી જઈ.
હા તે આ બે માણસો ઈ કણે હતા, આગા પાછ થતા હતા. આ બે હું એમ કીધું કે ભાઈ તમારે પૈસા દઉં તો પૈસા. એ હું આને કીધું કે મને ખાલી કલાક પોણી આલો કે મારે સાઠો તો પી જાય. આ બે માણસો એ તમે જુઓ કે મને દસ દસ જણા પછી મોઢા પર ના પાડતી દીધી, જા તને ભોણની મય થાય જે થાય કરી લે. એ દાડથી હું વિચાર્યું કે આ બે વાળું હું લડાયો.
એક તમારી વાત સાચી છે, લડાયો અમે ખોટું નહીં કહેતા, પણ અમારા જે કૂવો ખરો કે બધા ભાઈઓનું જ પાણી નહીં પોકતું, બબે શહેરા પાઈ પાઈને અમારે સલાહવું પડે, પણ તમને શોથી હાલ તમારે એ તો સમજવું પડે કે
હા પણ ના લ્યો તો મોટા શાંતિથી ના પાડી દેવાય કે હોય તો મને આમ શું કીધું કે ભાઈ નીકળવાથી આ આ ઓટોમાં આવ્યો આવ્યો કદી પહેતો નહીં એવું મને કીધું.
એક તમે ઓટોમાં પેઠાય ના કે બે ભાઈઓને પહેવાય ના દે એવું કોમ કર્યું છે. આ ખબર તો આ તો સારું છે વાતની ખબર પડી જાય, નકા આ તો લડાઈને પેલા જુદા પડી જાય તો ભેગા કોણ કરે લ્યા?
એ વાત તો બરોબર, પણ મારે આમ જોવું પડે કે મને પોણીમાં સાટો એમની હું કહી ગયો એ તો રાખે થોડી ના રાખ.
એક પરી ખબર કે આવા ખવખોડીઓના વાદે ભયથી વિખવા ના કરાય, ખબર પડી કાજે?
આપણને શું ખબર કે ભાઈ આ તો હાચી વાત ખોટી વાત, પણ આપણું કા માણસો આવા છે.
હા રેડો, અમે પેલું પોણી તો વળી ગયું છે અને આવાના વાદે રતાના મારે જવું છે અને પેલું પોણી વાળ્યું છે, પેલો કાક વાપરી દીધો એક આવાના વાદે જતા રતાના. અને હેડલે તું અમારા ઓટામાં કદી અમુક આવતો ના તું, અમને એકલા કર હેડ.